નમસ્કાર મિત્રો, આજે આપણે શિયાળાની ઠંડી અને વરસાદને લઈને એક મોટી આગાહી કરવામાં આવી છે, તો તેના વિશેના સમાચારો અંગેની માહિતી મેળવીશું. તો મિત્રો, વાત કરીએ તો ઉત્તર ભારતમાં થઈ રહેલી હિમવર્ષાને કારણે સમગ્ર દેશમાં ઠંડી વધી રહી છે, જેની અસર ગુજરાતમાં પણ દેખાઈ રહી છે. ગુજરાતમાં મિત્રો, છેલ્લા 24 કલાકમાં અનેક વિસ્તારોમાં તાપમાનનો પારો ગગડી ગયો છે. દાહોદમાં તો લઘુત્તમ તાપમાન 1 ડિગ્રીએ પહોંચી ગયું છે. નલિયાનું લઘુત્તમ તાપમાન 10 ડિગ્રી પર પહોંચી જતા લોકો ઠૂંઠવાઈ ગયા હતા. આ ઉપરાંત મિત્રો, અમદાવાદનું તાપમાન સિઝનમાં પહેલીવાર 13 ડિગ્રીએ પહોંચી જતા પરોઢે એટલે કે વહેલી સવારે ઠંડકનો અહેસાસ થઈ રહ્યો છે. તો બીજી બાજુ દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી આપવામાં આવી છે. ગુજરાતના પાડોશી રાજ્યો મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં કોલ્ડ વેવની ચેતવણી પણ આપવામાં આવી છે. મિત્રો, છેલ્લા 24 કલાકમાં સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાતમાં તથા દીવ, દમણ અને દાદરા નગર હવેલીમાં હવામાન સૂકું રહ્યું હતું. આ સાથે મિત્રો, આગામી 24 કલાકમાં પણ ગુજરાતનું હવામાન સૂકું રહેવાની આગાહી છે. ગુજરાતમાં હાલ ઉત્તર અને પૂર્વ દિશા તરફથી પવનો ફૂંકાઈ રહ્યા છે. મિત્રો, જો તાપમાન અંગેની વાત કરીએ તો સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાતના કેટલાક ભાગોમાં રાત્રિ દરમિયાન તાપમાન નીચું રહ્યું છે. મિત્રો, હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી 24 કલાક દરમિયાન લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય. ઉત્તર ભારતના મોટાભાગના વિસ્તારોમાં શિયાળો જામી રહ્યો છે. મિત્રો, દિલ્હીમાં તાપમાન સતત નીચું આવી રહ્યું છે. વધુમાં તમામ પગલાં લેવા છતાં AQI ગંભીર શ્રેણીમાં છે. એટલે કે મિત્રો, આ વર્ષે ભારે શિયાળો જામવાનો છે, જેના કારણે સ્વાસ્થ્ય સમસ્યાઓનું જોખમ વધી રહ્યું છે. મિત્રો, આરોગ્ય જાણકારો લોકોને બહાર નીકળતી વખતે માસ્ક પહેરવાની સલાહ પણ આપી રહ્યા છે. તો બીજી બાજુ ભારતીય હવામાન વિભાગે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર સહિત ઉત્તર પશ્ચિમ ભારતના એટલે કે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ઠંડીમાં વધારો અને શીતલહેરની આગાહી કરી છે. મિત્રો, પૂર્વ ભારતમાં બંગાળની ખાડીમાં એક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે, જ્યારે મિત્રો 22 નવેમ્બરની આસપાસ બીજી પણ એક વરસાદી સિસ્ટમ સક્રિય થવાની છે. આનાથી ચક્રવાતી તોફાનનું જોખમ વધી રહ્યું છે, જેના કારણે મિત્રો દરિયાકાંઠાના વિસ્તારો અને દક્ષિણ ભારતના ઘણા ભાગોમાં વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે પશ્ચિમ અને મધ્ય ભારતમાં લઘુત્તમ તાપમાન આગામી 24 કલાક સુધી યથાવત રહેશે, પરંતુ આગામી દિવસોમાં તે 2થી 4 ડિગ્રી સુધી વધી શકે છે. ઉત્તર, પશ્ચિમ અને પૂર્વ ભારતમાં રાત્રિમાં તાપમાનમાં આગામી 4 દિવસમાં 2થી 3 ડિગ્રીનો વધારો થવાની ધારણા છે. આનાથી મિત્રો સામાન્ય જનજીવન પર અસર થવાની શક્યતાઓ છે. દિલ્હી સાથે પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ અને બિહાર જેવા રાજ્યોમાં પણ ઠંડી શરૂ થઈ ગઈ છે. મિત્રો, લઘુત્તમ તાપમાનમાં સતત ઘટાડો થઈ રહ્યો હોવાથી લોકોને રજાઈ અને ધાબળા જેવા તેમજ સ્વેટર પર આધાર રાખવાની ફરજ પડી રહી છે. આગામી દિવસોમાં ઠંડી વધુ તીવ્ર બનશે.
મિત્રો, પશ્ચિમ ભારતનું એકમાત્ર હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં છેલ્લા અઠવાડિયાથી ઠંડીના ચમકારામાં વધારો થયો છે, જેમાં માઉન્ટ આબુનું તાપમાન -2 ડિગ્રી સુધી નોંધાયું હતું, જ્યારે ગુરુ શિખરમાં તાપમાન -4 ડિગ્રી સુધી નોંધાયું હતું, જેને પગલે માઉન્ટ આબુના મેદાનો અને બગીચાઓ બરફથી ઢંકાઈ ગયા છે. મિત્રો, મોડી રાત્રે તાપમાન ઘટવાનું શરૂ થાય છે અને સવાર સુધીમાં માઉન્ટ આબુમાં તાપમાન 0થી 2 ડિગ્રી સુધી નીચે જાય છે. મિત્રો, માઉન્ટ આબુમાં તળાવની આસપાસના વિવિધ બગીચાઓ અને પોલો મેદાનમાં બરફની ચાદર જોવા મળી રહી હતી. આજે મિત્રો, માઉન્ટ આબુના તળાવ પર પ્રવાસીઓની ભારે ભીડ જોવા મળી રહી હતી. માઉન્ટ આબુની મુલાકાતે આવેલા હજારો પ્રવાસીઓ ઠંડીનો આનંદ માણી રહ્યા છે. તો આભાર મિત્રો, આજે આપણે ગુજરાતના હવામાન વિશે કેટલાક મહત્ત્વના સમાચારોની વાત કરી. વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આવા જ દરરોજના તાજા હવામાન સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.